મારું નામ વિરેન્દ્રસિંહ ગોહિલ.
વિરેન્દ્રસિંહ, ખાસ કરીને મેળાને હવે ગણતરીના દિવસો બાકી છે, તૈયારીઓ ચાલી રહી છે, એસઓપીને લઈને શું કહેશો?
હાજી, એસઓપીને લઈને અમે એસઓપીનું પાલન કરવા માટે જ આ કર્યું છે. બાકી તો કોઈ એસઓપી માટે તો બધા તૈયાર નહોતા કે ભાઈ અમારે નથી રાઈડું લેવી, નથી કોઈ પ્લોટ જોતા, અને ત્રણ ત્રણ વાર હરાજીમાં બેસાડ્યા પછી કોઈ જાતું નહોતું. અને પછી મને એમ થયું કે આપણો આ એક સૌરાષ્ટ્રનો મેળો આવો છે, અમે પ્રાઇવેટ મેળા બે કરી છીએ, નાના મવા અને ગ્રીનલેન્ડ ચોકડી, તો પણ આ મેળો પણ આપણો થાય તો વધારે સૌથી મોટા મોટો મેળો આપણો આ છે સૌરાષ્ટ્રનો, અને એની અંદર ફક્ત એસઓપીનું પાલન કરવાનું છે, તો એમાં થોડુંક મુશ્કેલ પડશે, પણ આપણે કરવું તો જરૂરી જ છે. કોઈ નો લે કે લે, અમે એટલે આ હિંમત કરીને લીધું. પછી એસઓપીનું પાલન અમે અત્યારે સીધા અત્યારે અમને પાંચ દી મારા હાથમાં છ દિવસ હતા, તો પણ અમે તાત્કાલિક સોઇલ રિપોર્ટ કરાવ્યો. હવે આજે એનડી રિપોર્ટ આવી જાય, અમારે એનડીટી રિપોર્ટ આજે બનશે, અત્યારે બપોરથી ચાલુ થઈ જાય બધું થવાનું. એની પછી રાઈડના નકશા બનાવશે, રાઈડના નકશા બનાવ્યા પછી પછી રાઈડ ઊભી થઈ ગયું એટલે ત્યાં રાઈડ જોશે કે આ રાઈડના ક્યાં સ્પેર પાર્ટ બરોબર છે કે ક્યાંય ફોલ્ટ નથી, આ હલાવ્યો જોઈએ કેટલી હાલે છે, એ બધું અમને કહેશે. એટલે અમે તૈયાર કહીશું એટલે કહેશે આ ઓકે છે, આ ઓકે છે એમ કે પછી અમે લાયસન્સ બ્રાન્ચમાં અમારે લાયસન્સ મેળવવાના હોય. જે છે એ આ એસઓપીના બધા કાગળ તૈયાર થયા પછી જ લાયસન્સ. પહેલાં તો એવું હતું લાયસન્સ પહેલાં આવી જતું હતું, હવે સીપી હવે સીપી સાહેબને લાયસન્સમાં રજૂ પછી કરવાનું અમારે કે ભાઈ આ બધા રિપોર્ટ આવી જાય પછી અમારે લાયસન્સ બ્રાન્ચમાં રજૂ કરવાનું, રિપોર્ટ લીધા પછી.
ખાસ
માં હોય, જમીન ઢીલી ઢીલી પોચી હોય તો એના માટે ફાઉન્ડેશનની જરૂર હોય છે. તો રાજકોટમાં તો આપણે હાલ એવા કોઈ જગ્યાએ જમીન પોચી હોતી જ નથી અંદર. એમાં રેસકોર્સની તો ખાસ કે તમારે જેસીબીનો દાંતી આંકવી હોય તો પણ ધુમાડા કાઢે સીધું.
એટલે સરકારશ્રીએ નિયમોમાં બાંધછોડ કરી હોય અથવા તો ઢીલી નીતિ દાખવી એવું કહેવાય.
નહીં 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 કોઈ વસ્તુ નહીં. સરકારશ્રીએ તો અમને વોર્નિંગ જ આપે કે તમે એસઓપીનું પાલન કરવું પડશે, ફાઉન્ડેશન ભરવું પડશે. ફાઉન્ડેશન ભરવું એટલે કે જમીનના રિપોર્ટ એવા આવે તો અમારે ફાઉન્ડેશન જરૂરી રહેશે.
વિરેન્દ્રસિંહ, ખાસ કરીને સરકારના અનેક કાર્યક્રમો અહીંયા થાય છે, સરકારને પણ ખબર છે કે આ જમીન પથરાળ જમીન છે, તેમ છતાં આ વસ્તુને લઈને જે
હાજી હાજી, એમાં આખા ગુજરાતમાં સરકારે આ લાગુ કરી છે. એટલે પછી શું છે કે રાજકોટને બહાર કરો અને બીજે ન કરો એ નહીં, આખા ગુજરાતમાં કરી છે આ વસ્તુ સરકારે.
નહીં પણ જ્યારે કલેક્ટર છે એ લોકમેળા સમિતિના અધ્યક્ષ, એમને જ્યારે મિટિંગ લીધી એમને તો ખ્યાલ જ હોય કે આ જમીન પથરાળ છે, તો એમને એ સમયે જ્યારે હરાજી નહોતી થતી ત્યારે આ બાબતે ચર્ચા કરવી જરૂરી હતી એવું નથી લાગતું?
હમ હાજી હાજી, નહીં નહીં નહીં, કલેક્ટર સાહેબે એક જ કીધું, ફાઉન્ડેશન કરવા પડશે ફરજિયાત, બરોબર છે. એટલે એને તો એક જ વસ્તુ હોય કે ફાઉન્ડેશન કરવાના, જમીન કેવી, આ એક માણસનો કોઈ પણ વિષય હોય છે. આજ મારો વિષય મેં પહેલાં પણ કીધું હું બિલ્ડિંગ લાઇનમાં છું, મારો વિષય નહીં સાહેબ, એ તો એમાં એવું છે, અધિકારી હોય, સરકારે પચીસ તારીખે નિયમ આપ્યા તો નિયમ બહાર પડે એટલે બધી કોઈ વસ્તુની એટલી જાણો એ કમિટી ઉપર જ હાલતા હોય છે કે શું આમાં છે.
નહીં પણ અધિકારી હોય તો જાણ તો હોવી જોઈએ.
અમે બીજી બેઠા તેથી પણ કમિટીને જ બોલાવી હતી કે આમાં શું છે, તો આ રીતનું છે. એ કે એવું હોય તો ફાઉન્ડેશન પણ ભરવા પડે ને રિપોર્ટ બધા કરવા પડશે ને એસઓપીનું પાલન ફરજિયાત રહેશે. એમને પણ એ કીધું હતું અને મને પણ એ કહેવામાં આવ્યું છે. અને આના રિપોર્ટ આપણે પાછા હમણાં તૈયાર કરીને આવશું, એટલે એ પાંચ રિપોર્ટ હોય, ચાર હોય, પાછા આપણે ત્રણ દિવસ પછી ભેગા થઈશું અને એ રિપોર્ટ આપણે હું બતાવીશ બધાને, મીડિયામાં આપણા ભાઈઓને બધાને. એ ઓકે રે, કમિટી ઓકે કે પછી આપણે મેળો ચાલુ કરવાનો છે.